શુભ લગ્ન સાવધાન, શુભ મુહૂર્તમ સાવધાન.
કન્યા પક્ષ વાળા કન્યાના મામા કન્યાને લઈને માયરામાં આવે. વચ્ચે ઉભેલા કાર્યકર્તા ભાઈ, વચ્ચે કોઈને જવા ના દે. ફોટોગ્રાફર અને બીજા કોઈને જવા ના દે.
બચાવો, સાવધાન.
કન્યાના મામા કન્યાને લઈને લગ્ન મંડપમાં આવે, ઝડપથી માયરામાં લઈને આવે. બે ચોરી વચ્ચે જગ્યા છે, ત્યાંથી અંદર એન્ટ્રી આપવામાં આવશે. જવાબદારી પોતપોતાની રહેશે. કન્યાના મામા કન્યાને લઈને માયરામાં આવે. કન્યાના મામા કન્યાને લઈને માયરામાં ખસી જવું. વર કન્યા ને એક એક અનવર સિવાય બધા ભાઈ સાઈડમાં રહેવું. જેમ કે કોઈ પણ ઉડાડો નહીં વસ્તુ, ફૂલ સિવાય. ફૂલ
ફેરામાં 1 કલાક જશે, તમે ઊભા ઊભા થાકી જશો. ભાઈઓ બહેનો, 2 નંબરમાં હજુ કન્યા આવી નથી. કન્યાના બાબા હવે ભાઈ, કાર્યકર ભાઈઓ, દેખજો.
વિનંતી કે જે કન્યાઓને આવવાનો રસ્તો આપે. કન્યા પક્ષ બાજુ જે ઉભેલા છે ભાઈ તથા બહેનો, રસ્તો આપવા વિનંતી કન્યાઓને. અહીંયા આગળ ઉભેલા સાઈડમાં આવી જાઓ. આ સ્ટેજ સામે ઉભેલા ભાઈઓ તથા બહેનો સાઈડમાં આવી જાઓ પાછા.
હલો.
કન્યાના કાર્યકર્તા ભાઈ જોઈ લો કયા નંબરમાં કન્યા આવવાના બાકી છે. નરેશ, મહેશભાઈ જોઈ લો ઝડપથી, જે નંબર બાકી હોય જણાવો. જે નંબરમાં કન્યા આવવાના બાકી હોય તે જણાવો. જગ્યા વધારે છે સાઈડમાં.
હવે બહેનો બધે બહેનો હજી આગળથી બેસી જાઓ બધા. બીજા બેસી જાઓ.
કે જે લગ્ન મંડપમાં કન્યા ના આવે એમનો નંબર જણાવો વિનંતી. ઝડપથી માયરામાં આવે, કન્યાના મામા તેમને લઈને આવે.
પરમસુભાઈ કરશનભાઈ અમદાવાદી.
વધારાના ફોટોગ્રાફર ભાઈઓ.
કન્યાના માતા પિતા ચોરીમાં આવો. કન્યાના માતા પિતા ચોરીમાં આવો.
કન્યાના માતા પિતા ચોરીની અંદર હાજર થાય.
સાઈડમાં ઉભેલા ભાઈઓ બહેનોને બેસી જવા વિનંતી. જગ્યા ઘણી છે એટલે ભીડભાડ થાય નહીં.
કન્યાના માતા પિતા ચોરીમાં આવો. કન્યાના માતા પિતા ચોરીમાં આવો ભાઈ.
જમવાનું ચાલુ છે, જે કઈ ભાઈ બહેનોને બાકી હોય તે જમી લે.
માતા પિતા ચોરીમાં આવો. જે બાજુ
કન્યાના માતા પિતા બેસે. કન્યાના માતા પિતા વરરાજા બેઠા છે એ બાજુ બેસે. ચોરીમાં વરરાજા બેઠા છે એ બાજુમાં બેસે. અને વરરાજા બેઠા છે એ બાજુ બેસવાનું લાગે.
હવે ભાઈ વરરાજાના જે સાથે સખાયા હોય હળવર
જમણા પગનો મોજો ઉતરાવવો.
કન્યાના માતા પિતા જમણા પગનો અંગૂઠો થાળીમાં રાખી
હા ભાઈ, 3 નંબરમાં. હા ભાઈ, 3 નંબરમાં મામા બાકી છે દીકરીના ભાઈ. કન્યાના મામા 3 નંબરમાં વધારે ફટાફટ.
હવે વરરાજાના જમણા પગનો અંગૂઠો કન્યાના માતા પિતા પાસે ધોવડાવો, જળથી ધોવડાવો. કન્યાના માતા પિતા પાસે જમણા પગનો અંગૂઠા ઉપર
પાણીનો અભિષેક કરો. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમોસ્તુતે. કન્યાના પિતા અને માતા દેહ દૂધથી અભિષેક કર્યા પછી ફરીથી પાણીનો અભિષેક કરાવો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદકમ સ્નાનાંતિકમ સમર્પયામિ. એના પછી અંગૂઠો સાફ કરી ભાઈ 13 નંબરમાં કન્યાના માતા પિતા ચોરી નંબર 13. દીપકભાઈ, ચોરી નંબર 13 માં છે કન્યાના માતા પિતા. જો ચોરી નંબર 13 નથી ભાઈ. ચોરી નંબર 13 માં કન્યાના માતા પિતા પધારો. ચોરી નંબર 13 માં કન્યાના માતા પિતા
વરરાજાના અંગૂઠાને કન્યાના મા બાપ પાસેથી તિલક કરાવો.
ઉપર બે દાણા અક્ષત મૂકો, બે દાણા ચોખા ચડાવડાવો. કન્યાના પિતા વરરાજાના જમણા પગ ઉપર બે દાણા ચોખા ચડાવો. અક્ષત આજે સુરત શ્રેષ્ઠ કંકુમાં અક્ષત ચડાવો.
રાખો તમારા બે હાથ કન્યાના પિતાજી.
કન્યાના પિતા બે હાથ વરરાજાના જમણા અંગૂઠાને અડાડી રાખે અને તેમની માતાશ્રી પિતાશ્રીને હાથ અડાડી રાખે.
ઓમ નમો નમસ્તાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષરમાવે સહસ્રનામ્ને પુરુષાય. હવે અંગૂઠાને સાફ કરી મોજે મોજો કરાવી દો.
અડવર વરરાજાના અડવર અંગૂઠો સાફ કરી ફરીથી વરરાજાને મોજો પહેરાવી દો.
હવે મારા કન્યાના માતા પિતા ભલે.
ઊભા થઈને પોતાના જગ્યાએ જવું હોય તો જઈ શકે ભાઈ.
કન્યાના માતા પિતા ત્યાંથી ઊભા થઈ શકે છે હો ભાઈ.
ઊભા થઈ શકે. દેવો, વરરાજા અને કન્યાને તિલક કરો.
અને તિલક કરો. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો
હા ભાઈ, મીંડળ આપેલા છે, મીંડળ બાંધજો કન્યાને અને વરરાજાને.
મીંઢળ બાંધો વિપ્ર બંધો, કન્યા અને વરરાજાને મીંઢળ બાંધો, મીંઢળ બાંધો.
જમવાનું ચાલુ છે. જે કોઈ ભાઈ બહેનોને જમવાનું બાકી હોય તે જમી લે.
મીંઢળ બાંધી જાઓ.
જમવાનું ચાલુ છે. જે કોઈ ભાઈ બહેનોને જમવાનું બાકી હોય તે જમી લે.
પછી પહેલા મીંઢળ બાંધો, એના પછી ઉદ્દેશ્ય કરજો.
એને બધો બલિ રાજા દાનવેન્દ્રો.
ફૂલમાળા લઈ હોય તો વર કન્યાને એમના સ્થાને ઊભા કરે.
સામસામા ઊભા રાખો કન્યાને અને વરરાજાને, સામસામા ઊભા રાખો ભાઈ.
અને ફૂલહાર આપો.
એમના હાથની અંદર બંનેને.
એમના બંનેના હાથમાં ફૂલહાર આપો.
પહેલા કન્યા પહેરાવશે, પછી વરરાજા પહેરાવશે ભાઈ. લક્ષ્મી પહેરાવશે પહેલા વિષ્ણુ ભગવાનને.
ઊભા કરી હાથમાં પુષ્પમાળા આપો.
હમાહમી રાખવાની, જ્યારે બ્રાહ્મણ દેવતા કે ત્યારે પહેરાવવાનું, પહેલા નહીં પહેરાવવાનું કોઈ. હમાહમા રાખો, થોડા હાથ રાખો હાથને.
ઓમ સ્વસ્તિ ના
ઇન્દ્રો વ્રજસવા સ્વસ્તિના પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
સ્વસ્તિ સ્વસ્તિ ના વિનાશાખ્યાય
સર્વકલ્યાણ નિત્યં તાં સ્વસ્તિ ભવન્તુ નઃ.
લક્ષ્મી ફુલહાર પહેરો વરરાજાને.
કન્યા પહેલો હાર પહેરાવે વરરાજાને કન્યા.
સ્વસ્તિ ના વિનાશાખ્યાય
સર્વકલ્યાણ નિત્યમ તામ સ્વસ્તિ ભવન્તુ નઃ.
હવે
વરરાજા કન્યાને હાર પહેરાવે ભાઈ. વરરાજા કન્યાને હાર પહેરાવે. શિષ્યતે લક્ષ્મી
સ્વસ્તિ ના વિનાશાખ્યાય સર્વકલ્યાણ
સર્વકલ્યાણ નિત્યમ તાં સ્વસ્તિ ભવન્તુ નઃ.
ત્વામ સ્વસ્તિમ બ્રુવન્તુ નઃ.
ઓમ બ્રહ્મા મુરારે
ભાનુ સતી ભૌમો બુધશ્ચ ગુરુશ્ચ શુક્રશ્ચ રાહુકેતુ સર્વે ગ્રહા
કેતવા
જગને જગનમય.
યજંત દેવાસ્થાનિ ધર્માણિ પ્રથમાન્યા તેહનાકં મહિમાના સજન્યત્ર પૂર્વે સત્યાઃ સંતિ દેવાઃ.
હવે ફુલહાર પહેરાઈ દીધા હોય.
બે પાસે પાસે ઉભા રહો ભાઈ, વરકન્યા બે પાસે પાસે ઉભા રહો. ફૂલહાર પહેરાઈ બે પાસે પાસે ઉભા રહો. અને પછી શાંતિથી ફોટા બીજા આવી જાય પછી શાંતિથી બે જણા ધીમે ધીમે પોતાની ખુરશી ઉપર બેસો. કેમેરાથી ફોટા આવી જાય પછી શાંતિથી ધીમે ધીમે ખુરશી ઉપર બેસો.
ખુરશી ઉપર બેસી જાઓ. ફોટા લેવા આવી ગયા હોય એમને ધીરે ધીરે એમનું આસન ગ્રહણ કરવાનું, વરરાજા અને કન્યાએ ધીરે ધીરે બેસવાનું, ઉતાવળ કરવાની નહીં કોઈએ ભાઈ.
બેસવું.
હવે છેડા છેડી માટે,
ઉપરની
છેડા છેડી માટે સાથે અણવર હોય
હળવદ હોશિયાર છેડા છેડી બાંધી,
એને ખુરશી બાંધો.
એની અંદર ફૂલને ચોખા લેજો ભાઈ, ચૂંદડીની અંદર ફૂલને ચોખા લઈ અને પછી છેડાછેડી બાંધવી,
છેડી બાંધો ત્યારે છેડા છેડી પર ચોખા મૂકવા,
ફૂલ મૂકવું.
ફૂલ મૂકવું. છેડા છેડી બાંધો.
છેડા છેડી બાંધો. ઓમ સ્વસ્તિ વિનાશાખ્યાય ધર્મ કલ્યાણ વિનાયક નિત્યમ સત્યમ
ધર્મ કલ્યાણ પ્રવિદા વિનાયકમ પ્રિયા નિત્યમ શાંત સ્વસ્તિમ બ્રવંતુ નઃ.
છેડા છેડી બાંધો.
એ જેમ થતું એમ થશે તમારા
શાંતિ રાખો.
અને
નિયમ છે એનો.
જો એવું લાગતું હોય કે છેડા છેડી લાગતું હોય તો ઉપર થોડી નાડા છેડી બાંધી દેજો.
કાયમ માટે બાંધે.
કલ્યાણ વર્ધિતા વિનાયકમ પ્રિયા નિત્યમ શાંત
કલ્યાણ વિનાયકમ નિત્યમ.
બાંધ્યા પછી વરમાળા પહેરાવો.
છેડા છેડી વ્યવસ્થિત બાંધજો, ના હોય તો પણ નાડા છેડી બાંધજો.
પાપાત્મનાં કૃતક્રિયાં સદાં કુલજનાં પ્રભવાસ્ય તાં તાં
પરિપાલય દેહમ.
વરમાળા વર અને કન્યાના ગળામાં રાખો. વચ્ચે એક ઓટી આવી જોઈએ.
વરમાળામાં વચ્ચે ઘાટી આવી જોઈએ અને એના પછી એક જ આંટી, માત્ર એક જ આંટી.
સ્વસ્તિ વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વિનાયકમ પ્રિયા નિત્યમ ધામ ચ સ્વસ્તિમ
ધર્મ બ્રહ્મા.
વરમાળા પહેરાવજો ભાઈ.
શાંતાકારમ
ભુજગશયનમ
પદ્મનાભમ સુરેશમ
વિશ્વાધારમ ગગનસદૃશમ
મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિવિરાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ.
ભાઈઓ.
યજ્ઞ કુંડમાં અગ્નિ ચાલુ કરો ભાઈ.
બ્રાહ્મણો, અગ્નિકુંડમાં અગ્નિ ચાલુ કરવી. અગ્નિ પ્રગટ કરો ભાઈ.
પ્રજ્વલિત પછી.